નમસ્કાર દોસ્તો, હાલ અમે મુન્દ્રામાં છીએ અને મુન્દ્રાની અંદર એક નવી હોટલ, એટલે કહેવાય કે હવે ડિજિટલ યુગ છે. આ ડિજિટલ યુગમાં લોકો અમદાવાદ, ભુજ કે મોટી મોટી સિટીઓમાં ફરવા જતા હોય છે, પરંતુ મુન્દ્રાની અંદર એક એવી હોટલ ચાલુ થઈ રહી છે કે જેનું આપણે વિચારી પણ ન શકીએ. આવો આપને બતાવું કે આ હોટલની કેવી ફેસિલિટી છે અને કેટલી તૈયારી છે. આવો. ત્યારબાદ આ મેન હોટલમાં અમે એન્ટર થયા છીએ. આપ જોઈ શકો છો કે આ તમામ દ્રશ્યો કે અત્યારના યુગમાં એક ડિજિટલ યુગ કહેવાય, એની અંદર અદ્ભુત આ હોટલનું નામ છે શીશ મહલ અને વાકઈમાં શીશ મહલ જેવું લાગી રહ્યું છે. ચારે તરફ કાચ લાગેલા છે અને એક કહેવાય કે મુન્દ્રાની અંદર 5 સ્ટાર જેવી હોટલ બની છે. ત્યારે મારી સાથે આ હોટલને જે ચલાવશે અને જેમને ઘણો અનુભવ છે, કારણ કે હોટલની અંદર ફક્ત ચલાવવું નહીં પરંતુ એની અંદર અનુભવ હોવો જોઈએ, કારણ કે કસ્ટમરને કઈ રીતે લાવવા, કસ્ટમરને અહીં કઈ રીતે સંતોષ થાય, આ તમામ માહિતીઓ લેવી પડશે. ત્યારે શું નામ છે સાહેબ આપ?
અબ્દુલ રહેમાન.
અબ્દુલભાઈ, આપ ક્યાંથી છો?
રહેમાન પટેલ. હું બોમ્બેથી છું.
અચ્છા, આપનો કેટલો અનુભવ છે હોટલમાં?
50 વર્ષનો.
અચ્છા.
અને મને આપણે કર્ણાટક ગવર્મેન્ટે મને એવોર્ડ આપ્યો છે.
અચ્છા, આપને એવોર્ડ મળેલો છે આ રેસ્ટોરન્ટમાં?
હા, રેસ્ટોરન્ટ.
એવું તો શું ખાસ છે કે શીશ મહેલમાં મુન્દ્રાની પબ્લિક આવે?
મુંદ્રાની ટેસ્ટ જોઈને આવશે. જે અમારી જે ટેસ્ટ આપશું ને એ ટેસ્ટના આધાર ઉપર આવશે પબ્લિક.
આપનો અનુભવ ઘણો છે, તો કસ્ટમરને મોલ સુધી, કસ્ટમરને આપણા રેસ્ટોરન્ટ સુધી લાવવા હોય તો શું શું પ્રયાસો કરવા જોઈએ?
એમાં શું સ્કીમો નાખવી પડે, સમજ્યા? અમુક સ્કીમો આપણે કસ્ટમરને અહીંયા માંગ શું છે એ વસ્તુઓ બનાવી અને કસ્ટમરને આપવી પડે, તો જ એમાં કસ્ટમર વધે.
મુન્દ્રાની જનતાને ટેસ્ટ કેવો મળશે?
ટેસ્ટ એકદમ સારામાં સારો, સારામાં સારો, અને બોમ્બેનો ટેસ્ટ મળશે સર. અહીંયાથી, હા, અહીંયાથી લોકો જાય છે બોમ્બે અને બોમ્બેની તારીફ કરે છે જમવાની. એ ટેસ્ટ અમે અહીંયા બેઠા બેઠા
મિત્રો, હવે તમારે મુંબઈ જવાની જરૂર નથી. ખાસ કરીને મોહમ્મદ અલી રોડ ઉપર જતા હોય છે તો ઘણા મારા જેવા શોખીનો છે કે ચાલો ખાવા માટે જઈએ, પરંતુ એનો ટેસ્ટ જ્યારે હવે મુન્દ્રામાં મળી જતો તો પછી આપણે શું કામ મુંબઈ જઈએ? હવે આગળ જે મહેમાનો આવે છે એમની પ્રતિક્રિયા લેશું. આવો. ત્યારબાદ રેસ્ટોરન્ટ સૌથી પહેલે ક્યારે પસંદ થાય કે એની એક સફાઈ હોવી જોઈએ, એક ચોખ્ખાઈ હોવી જોઈએ, પરંતુ અદ્ભુત ચોખ્ખાઈ છે. અને નવું સાહસ જ્યારે સુલતાનભાઈ કર્યું ત્યારે એમના જ્યારે મિત્રો એમની સાથે આવ્યો અને આ મિત્રો જ્યારે ઉદ્ઘાટનમાં આવ્યો છો ત્યારે આપ કઈ રીતે શુભેચ્છા સુલતાનભાઈને પાઠવશો?
એ સુલતાનભાઈએ આ નવો સાહસ કર્યો છે અને બહુ મહેનત કરી છે આ બધું બનાવવામાં હોટલની. અને સુલતાનભાઈની આ હોટલમાં દિવસા દિવસે એમને પ્રગતિ થાય અને અલ્લાહ તાલા પાસે દુઆ છે કે અલ્લાહ તાલા એમને દિવસા દિવસે એમાં બરકત આપે અને કાયમ સારું ભોજન કરાવે એવી દિલી દુઆ છે.
આજે સુલતાનભાઈ, હુસેનભાઈ નવો સાહસ આ હોટલ મસ્ત મજાની જોઈ રહ્યા છો તમે, એ નવી હોટલ ઓપનિંગ કર્યો છે. અમે પણ બધા આવ્યા છીએ નવી હોટલમાં અને એને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અલ્લાહ પાક દુઆ છે કે હોટલ સારી હાલે એવી અમે દુઆ કરીએ છીએ બધા.
ત્યારબાદ મુન્દ્રા તાલુકા સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિના પ્રમુખ પણ ઉપસ્થિત છે, એ પણ અહીં ઉદ્ઘાટનમાં આવે. ત્યારે હાજી સાહેબ, મુન્દ્રા તાલુકાના હિતરક્ષક સમિતિના પ્રમુખ હાજી જકરિયા સાહેબ ઉપસ્થિત છે. હાજી સાહેબ, તમારા મિત્ર છે અને એમ નવું સાહસ કર્યું ત્યારે કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
આજે મુન્દ્રા મધ્યે હોટલ શીશ મહેલનો જે ઇબ્તેદા ઉદ્ઘાટન થઈ રહ્યું છે તે મુન્દ્રા માટે બહુ સારી વાત છે. આજે આધુનિક મુન્દ્રાનો જ્યારે વિકાસ થઈ રહ્યો છે ત્યારે આવી હોટલોની ખાસ જરૂરત રહેતી હોય છે ને આ હોટલ એટલી આધુનિક બનેલી છે કે દરેક કસ્ટમરને પરવડે અને દરેક રીતે સગવડો સાથેની પૂરેપૂરી સગવડ રાખેલ છે. એના માટે આ હોટલના માલિક મારા મિત્ર એવા હુસેનભાઈ કુંભાર તેમજ અન્ય એમના સહપાઠ ભાગીદારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મુન્દ્રાની જનતાને પૂરેપૂરી સગવડ મળી રહેશે એવી એમને શુભેચ્છા પાઠવું.
ત્યારબાદ મુસ્લિમ સમાજના અગ્રણી અને દરેક ક્ષેત્રમાં ગુજરાતમાં ફિલ્ડમાં સમાજ માટે કામ કરતા હોય છે હાજી જુમાભાઈ, આમ તો નામના મહોતા નથી. જુમાભાઈ, સુલતાનભાઈ આગળ આપ કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
સમાજના લોકો જ્યારે પ્રગતિ કરતા હોય ત્યારે એની હોસલા અફઝાઈ કરવા માટે થઈ અને સમાજે આગળ આવવું પડે. આજે સુલતાનભાઈ આગરિયા પોતાનું નવું સાહસ શીશ મહલ રેસ્ટોરન્ટના નામનું શરૂ કરી રહ્યા છે ત્યારે હું સમગ્ર મુસ્લિમ સમાજ વતીથી એમને ખૂબ ખૂબ અભિનંદન અને મુબારકબાદ આપું છું અને માલિકની બારગીમાં દુઆ કરું છું કે અલ્લાહ તાલા એમની આ કામની અંદર બરકત આપે. સાથે સાથે તમામ સુલતાનભાઈ આગરિયા એના તમામ પરિવારને નવા સાહસ માટે હું એમને શુભેચ્છાઓ આપું છું. Thank you.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.